Hunter eleven star eleven જડબામાંથી મેચને મુઠ્ઠીમાં કરી દીધી છે. તો સેમિફાઇનલ પાર્ટ બે જોવા માટે તૈયાર થઈ જાઓ. એક લો સ્કોરિંગ મેચ છે, ફક્ત પંચોતેર રન કરવાના છે સ્ટાર ઇલેવનને બોતેર બોલમાં. તો બંને પ્લેયર ઉતરી ગયા છે, ધમુ અને જીગર. સામે બોલર છે મેહુલ ઓર કેચ છે ઓર કેચ ડ્રોપ. એક સરસ મજાની સેમિફાઇનલ. ઓર આ વખતે ફરીથી કેચ છે ઓર આ વખતે કેચ આઉટ. તો જીગર ફક્ત બે રન બનાવી આઉટ. નેક્સ્ટ બેટ્સમેન છે રવિ. એક ઓવર પૂરી, બીજી ઓવર વિજય. એવામાં એક સિક્સર લગાવી દીધી છે ધમાએ. ફરીથી આ વખતે કેચ આઉટ. ધમો પણ છ અગિયાર રન બનાવી આઉટ. તો નેક્સ્ટ બેટ્સમેન છે આકાશ. લો સ્કોરિંગ છે તો ધીરે ધીરે શાંતિથી રમો. તો બે ઓવર અઢાર રન, સાઈડ બોલમાં સત્તાવન રનની જરૂર છે. બોલિંગમાં સુમિત. જોરદાર મેચ જામી છે ઓર આ વખતે જોરદાર આપી છે સિક્સર. પૂરો રૂમ મળ્યો આકાશને બેટ વેજરવાનો. ઓર એકવાર ફરીથી એક બાઉન્સ ચોકો ઓર ફરીથી આ વખતે જોઈએ છીએ. આ વખતે કેચ આઉટ. આકાશ પણ પંદર રન બનાવે આઉટ. ઓર વિષ્ણુ આવતા જ પહેલા જ બોલે કેચ આઉટ. તો સુમિતે લગાતાર બે વિકેટ લઈ લીધી છે. ત્રણ ઓવર ઓગણત્રીસ રન. નેક્સ્ટ બેટ્સમેન દક્ષ, પણ એના પહેલાં વિજય પહેલાં જ બોલે રવિને આઉટ કરી દીધો. બીજા બોલે ધોની કેચ ઉલાડે છે ધોનીએ ઓર ધોની પણ જીરો રને આઉટ. તો લગાતાર ત્રણ ચાર વિકેટો પડી ગઈ છે સ્ટાર ઇલેવનની. તો પારીને સંભાળવા ચિરાગ આવી ગયો છે. વિજયની કડક બોલિંગ હતી, લગાતાર બે ત્રણ વિકેટ લઈ લીધી છે. સ્ટાર ઇલેવને હલાવી નાખ્યું છે કે શું કરવું હવે.
ઓર સરસ લગાતાર ચાર ઓવર ઓગણત્રીસ રન, છ વિકેટ, બહુ વિકેટ જતી રહી છે. ઓર એવામાં દક્ષનું કેચ ઓર કેચ આઉટ, દક્ષની પણ વિકેટ. હવે કેપ્ટન આવી ગયા છે આરડી. જોઈએ છે ટીમ માટે ટીમને જીતાડે છે કે પછી. લગાતાર બે સરસ બોલ હતા સુમિતના ઓર ત્રીજા બોલે સિંગલ એક ડીક માટે. તો સરસ બોલિંગ છે આજે હન્ટર ઇલેવનની, પકડી રાખ્યા છે સ્ટાર ઇલેવનના બેટ્સમેનોને, ચાન્સ નથી આપતા છક્કા ચોક્કાના મારવાનો. ઓર જબરું પ્રેશર બનાવ્યું છે. બેતાલીસ બોલમાં ચુમ્માલીસ રનની જરૂર છે.
ખબર પડે.
ફરીથી મેહુલ બોલિંગ ઉપર ઓર સિંગલ ડબલથી કામ ચલાવવું પડે છે સ્ટાર ઇલેવનના બેટ્સમેનોને. ઓર એક જોરદાર બોલ હતો સિંગલ માટે.
પછી પેલી એક હતી સત્તર એમાં એકવી મારે
લગાતાર સિંગલ ચાલુ કરી દીધી છે
સિક્સર મારીને કે
ઓર જોરદાર સિંગલ. છ ઓવર છત્રીસ, હવે છત્રીસ બોલમાં ઓગણચાલીસ રનની જરૂર છે. તો ફરીથી સુમિત બોલિંગ ઉપર. આજે હન્ટર ઇલેવનની બોલિંગ જોરદાર, બધા એકબીજા બોલર જબરું બોલિંગ નાખી છે, કોઈ ચાન્સ નથી આપ્યો સ્ટાર ઇલેવનના બેટ્સમેનને હાથ ખોલવાનો.
જગો તો બે તો બે
લગાતાર વિકેટો પાડી છે ઓવરે ઓવરે.
બેટિંગ બેટિંગ દા.
ઓર આ બોલે થોડો ચાન્સ હતો પણ શોટ મિસ થઈ ગયો, સિંગલ એક જ રન. ફરીથી પણ એક આ વખતે પણ સિંગલ. ત્રીસ બોલમાં પાંત્રીસ રનની જરૂર છે હવે.
Single single.
ઓર એક રન
જોકા ચલો ચલો ચલો.
ઓર કેચ, કોઈ રન નહીં. લગાતાર સારા બોલ, લાઇન ટુ લાઇન બોલિંગ નાખે છે સ્ટાર ઇલેવનના બોલ્સમેનો બોલરો. ઓર કેચ ઉડાડે છે ઓર આરડી પણ આઉટ. હવે તો મેચ ફસાઈ ગઈ છે જોરદાર. તો ચોવીસ બોલમાં તેત્રીસ રનની જરૂર છે હવે. ઓર ચિરાગે ઉઠાવીને મારે છે સિક્સ, જોરદાર, ખૂબ પ્રેશરમાં સરસ શોટ હતો ચિરાગનો. ઓર કેચ છે આ વખતે, અને આ વખતે મિસફિલ્ડ ચોકો. તો લગાતાર બે બોલમાં દસ રન મળી ગયા છે. થોડું પ્રેશર રિલીઝ થઈ ગયું છે ચિરાગ ઉપરથી. ઓર સિંગલ, તો બાર રન આવી ગયા છે.
ઓર આ પણ સિંગલ. તો સારી ઓવર જાય છે સ્ટાર ઇલેવન માટે. ઓર આ વખતે જોઈએ છે કેચ છે, પણ કેચ ડ્રોપ અને સિક્સર. તો આ ઓવર જોરદાર આવી છે. અઢાર બોલમાં ફક્ત ચૌદ રનની જરૂર છે. હવે નેક્સ્ટ બોલર છે વિપુલ. તો વિપુલ હવે કોઈ કરામત, તો વિપુલની કરામત ઓર મદનને આઉટ. મદન ફક્ત એક રન બનાવી આઉટ. તો નેક્સ્ટ લાસ્ટ વિકેટ આવી છે જગદીશની, લાસ્ટ જોડી છે. ઓર ફરીથી સિંગલ ઓર કેચ છે, પણ કોઈ કેચ બંને પ્લેયરના વચ્ચે. ઓર આ વખતે શોટ માર્યો છે, જોઈએ છે, પણ કેચ ડ્રોપ અને ચોક્કો. તો હવે બાર બોલમાં આઠ રનની જરૂર છે. નેક્સ્ટ બોલર છે અજય. હવે બે બોલ ડોટ, કોઈ વાંધો નહીં. તો કેચ ઉલાડે છે ઓર કેચ. તો હન્ટરની જોરદાર બોલિંગથી Hunter11 આ મેચ જીતી ગયું છે. Hunter11 સાત રનથી આ મેચ જીતી ગયું છે. સુપર બોલિંગ હન્ટર દ્વારા.